ભાવનગરની ફાતિમા ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલમાં નવમા ધોરણના વિદ્યાર્થી રિસેસ સમયે સાથી વિદ્યાર્થી પર છરીથી હુમલાની કોશિશ કરી હતી. વિદ્યાર્થી સમય સૂચકતા વાપરી દૂર ખસતા ઈજા ટળી હતી. તાત્કાલિક પ્રિન્સિપાલને જાણ કરવામાં આવી અને ગંભીર ઘટનાને પગલે પોલીસને બોલાવવામાં આવી. પોલીસે હુમલાખોરો વિદ્યાર્થીના વાલીને બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે મેડમ, આપનું નામ?
Sister Bini Joseph, Fatima Convent Principal, Merubag.
Madam, આજે જે ઘટના બની છે, જે મારામારીની ઘટનાની જે મંજૂર કાકીને જે વિદ્યાર્થી દ્વારા જે છરી કાઢીને બતાવવામાં આવી હતી, શું છે વિગત?
મારામારી નથી થયું. એ લોકો મશ્કરી કરતા હતા. ચાર છોકરાઓ હતા, એમાંથી એક છોકરા છરી લઈને આવ્યા ઘરેથી અને પાર્કિંગ એરિયામાં એ લોકો ધમકી આપી. બીજા છોકરાએ છરી લઈને ધમકી આપી, એટલે છોકરા બીને એક શિક્ષકને વાત કરી. એ શિક્ષક મને આવીને કીધું ઓફિસમાં, એટલે તરત જ હું ચારે ચાર છોકરાઓને પ્રશ્ન કર્યું અને શોધી કાઢ્યું શું છે પ્રોબ્લેમ, અને પછી વાલીને બોલાવ્યા અને મને લાગ્યું કે થોડું સિરિયસ છે, ગંભીર વાત છે, એટલે હું એફઆઈઆર લખવા માટે અહીંયા આવ્યા છું, પોલીસ સ્ટેશન આવ્યા છું.
વિદ્યાર્થી પાસે કોઈ વસ્તુ કે કોઈ હથિયાર કે એવું કંઈ મળી આવ્યું છે?
વસ્તુ?
હા.
હથિયારમાં શું મળી આવ્યું?
એક છરી, નાની છરી.
રિસેસના ટાઈમે એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, બરાબર. એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર. એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, બરાબર. એટલે એમને વાત કરી, બરાબર. એટલે પ્રિન્સિપલ મેમે તરત છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના હાથ બેગમાંથી છરી હાથમાં આવી ગઈ, એટલે મેમે તરત એ ફરિયાદ નોંધાવી લીધી પોલીસ સ્ટેશનમાં, કેમ કે આ બનાવ 10 વાગે થયેલો છે, મને ખબર ખાલી 2 વાગે પડી સીધી, બરાબર. આ એક બનાવ છે અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી. પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો. અને અત્યારે કંઈક બે ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી.
ઓકે સર, શું ઘટના બની હતી ને સમગ્ર વિગત શું છે?
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં મેરુબાગ વિસ્તારમાં આવેલી ફાતિમા કોન્વેન્ટમાં આજે સવારે રિસેસના સમયે 10 વાગ્યે એક બનાવ બનેલો, જેમાં ધોરણ 9ના વિદ્યાર્થીઓ એકબીજાની મસ્તી કરતા હતા. તે મસ્તી કરવાનું મનદુખ રાખી આજે ધોરણ 9ના વિદ્યાર્થીઓ, બે વિદ્યાર્થીઓ જે છે સગીર વયના, તે સ્કૂલના છરી લઈ અને આ ભોગ બનનારને છરી બતાવેલી છે. આ બનાવને લીધે પોલીસ દ્વારા ગંભીરતાથી લઈ અને તેના વાલીને પોલીસ સ્ટેશને બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ સ્કૂલ તેમજ બીજી સ્કૂલની વિઝિટ લઈ તેના સંચાલકો અને તેના જે આગેવાનો જે છે, વાલીઓ છે, તેની મિટિંગ બી લેવામાં આવનાર છે. Thank you.